રાજકોટથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. રાજકોટના લાડાણી ગ્રુપની ટેક્સ ચોરીના કેસમાં મોટો ધડાકો. 500 કરોડના કાળા નાણાંના પુરાવા ઝૂંપડપટ્ટીમાંથી મળ્યા. યુનિવર્સિટી રોડ પર પીજીવીસીએલ ઓફિસની પાછળની ઝૂંપડપટ્ટીમાં પુરાવા મળી આવ્યા. ઝૂંપડપટ્ટી જેવા વિસ્તારમાં એક રૂમમાં આ પુરાવા છુપાવવામાં આવ્યા હતા. સીસીટીવી તપાસ કરતા પુરાવા છુપાવ્યાનું એડ્રેસ મળ્યું. IT વિભાગે પોલીસની મદદથી 450 સીસીટીવી ફૂટેજની તપાસ કરી. કંપનીના કાળા નાણાં સાચવવાનું કામ બે લોકોને સોંપાયું હતું. અંકિત શીરા અને રાજ સિસોદિયાને આ કામ સોંપાયાનો ખુલાસો થયો છે. ઝૂંપડપટ્ટીમાંથી 500 કરોડના કાળા નાણાંના પુરાવા મળી આવ્યા છે. ઝૂંપડપટ્ટીના એક રૂમમાં નાણાં છુપાવવામાં આવ્યા હતા, દસ્તાવેજ કરવા ત્યાં છુપાવવામાં આવ્યા હતા. ઝૂંપડપટ્ટી જેવા વિસ્તારમાં કેવી રીતે પહોંચ્યું IT વિભાગ? સીસીટીવીના આધારે.